ઘડીકમાં તો હાવ ઝણ બોલવા માંડ્યો ભાઈ. આમ તો જો હાવ વરસાદની નરિયા માથે ક્યાંય, અને આ વરસાદ પાછો આવ્યો એ પવન સાથે આવ્યો. જો આ આ પવનના આસોપાલાની ફૂકું બોલે, આખે આખું છે એ પાણીનું ભરાઈ ગયું. આ બાજુ બધે જોઈ શકો છો તમે, અત્યારે સ્થિતિ ઓલી છે હાવ. અને આ માંડવી એક તો અડધી ઉગી નથી ને અડધી ઉગી. કેવો વરસાદ છે માં? એવું છે? હા, આજ પાછો ચાલુ થઈ ગયો છે. આમ જોવો નેકરો હાવ દંદેડા પડે છે. પણ
આપણે પાછળ કઈ હોય નહીં, આ તો કરવું હોય તો કરાય.
જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની ને ઉપરથી પડે છે ઠંડા ઠંડા સાટા. અને આજે વરસાદે ભાઈ પાછી હે ને દે ધનાધન ચાલુ કરી છે, કારણ કે જોઈ શકો તમે ફરિયામાં પાણી બાણી નીકળી ગયા. આ બાજુ છે ખેતરમાં જો આખા આખા મહિના પાણી બાણી નીકળવા. હજી વાવેતર અડધું બાકી છે. બીજા નંબરમાં જ્યાં ઉગ્યું છે ત્યાં અધકચરું ઉગ્યું છે. અને આજ પાછા મેહુલે મંડાણ માંડી દીધા છે. હવે ખેડૂતની તો શું સ્થિતિ સર્જાય એનું કંઈ નક્કી નથી ને વાડીએ આગળ ચા પાણી પીને પછી આપણે ભાગવું પડશે, કારણ કે અહીંથી તો પછી ભાગે હા પાસે જે આવતું પછી, કારણ કે સહેલું આવી જાય ને એની બીક લાગે. જો અહીંયા હું તમને વરસાદની સ્થિતિ દેખાડું તો ખેતરમાં ભાઈ પાછા પાણી ભરાઈ ગયા અને માંડવીને બિસાડીને પાણીની જરૂર છે નહીં. અને આ ઉપરથી ઇન્દ્રદેવ છે એ એક જ ધારું પાણી વરહાવ્યા વરહાવ થયા ભાઈ. એટલે હવે આમાં બહુ સ્થિતિ અટાણે ગંભીર કહેવાય એવી છે. અને અમે આમ જો ખેતરમાં પાણી ભરાઈ ગયા, તમને દેખાડવા હું. જો અહીંયા બારે મેઘ ખાંગા થયા હોય ને એવી સ્થિતિ સર્જાણી છે, કારણ કે હવે વરસાદ કંઈ રે એવું લાગતું નથી ને આપણે કાંઈ કાંઈ જવું જોઈએ. નકર જો સહેલું આવી જાય ને તો બેટરી વાળી ગાડીને આપણે બધા હલવા હું. એટલે મારા વાલા જો આમ તમે જોઈ શકો છો, આખે આખું છે એ પાણીનું ભરાઈ ગયું. આ બાજુ બધે જોઈ શકો છો તમે, અત્યારે સ્થિતિ ઓલી છે હાવ. અને આ માંડવી એક તો અડધી ઉગી નથી ને અડધી ઉગી છે ને વરસાદ કે ઉગવા દઉં નહીં, કારણ કે આમાં એવું જ બધું કામકાજ છે. તમે જોઈ શકો છો અત્યારે આ પાણી એક જ ધારો અહીંયા પડે છે ભાઈ. આપણે એક કામ કરવી, અહીંયા જે પાણી પડે છે ને એનો હરીડો હરીડો છે ને આમનો ફેરવી નાખીએ આપણે, કારણ કે નકર આ પાણી આમ વહી જાય ને તો એ પડતર ક્યારો છે. એટલે એટલું કરી દેવી તો એટલું ઓછું. અને જેને કારણે છે આમ જો હા અહીંથી આ પાણી આમ વહી જાય ને તો વાંધો નહીં આવે. અને આમ જોઈ લ્યો હાવ પાણી પાણી, જો કે આખી માંડવી છે એને કંઈ વાંધો નથી આવડી આ માંડવીઓને, પણ આપણી માંડવી છે ને એને નડશે. આ પાણી પાછા ખેતરમાં હાલતા કરી દીધા. આજ તો સતરાસાર થઈ ગયો, નકર સતરાસાર એટલે હું દેશી ભાષામાં કહી તો એક ધારો, નકર એડે રેડ હતો. પણ આ જો ને અંધાર્યું, પાછું પાણી ભરાઈ ગયું ખેતરમાં. જો આ પાછું પાણી ભરાઈ ગયું, એટલે આ વરસાદ આવે. અત્યારે હું સ્થિતિની નિરીક્ષણ કરવા આવ્યો હતો. હા, તો આ ખેતરમાં આખે આખા પાસા પાણી ભરાઈ ગયા. હવે મારે ચા પીવો છે, પણ ચા પીવાની જો વાટ જોઈ ને તો સહેલું આવી છે તો હલવાઈ જાય ને તો કાંઈ થાય, કારણ કે ખેતરમાં પાણી ભરાશે અને જો આ દે ધનાધન કરશે ને તો મારી દે. હા, એટલે હાલો આપણે હવે અત્યારે છત્રીનો સહારો લીધો છે, પણ રેનકોટે ગાડી પડ્યો છે, બધું ભેગું થયું છે, પલટતું પલટતું તો પલટતું પલટતું બાકી જવું જોઈએ. હાલો તો આમ જો પાણી પડ્યું છે, હવે ઘડીક આપણે વાડી તારા જાય ના વધતો જાય, મેં ચા પાણી થાય તો ભલે, નકર ખસકાવીએ. તમારે ધ્યાન રાખવું પડે ભાઈ, નકર આ પગ છે ને ફખ દેરાને ગયો હોય ને તે લપટીને જાય છે હેઠા. બહુ વરસાદ છે. આ ઝાડવા હેઠળ તો ઓછો લાગે, પણ આમ તમે જોવો ને પાણી પાણી કરી દીધા ભાઈ. તો વાડીએ આવી તો ગયા, તો કામ જાજુ હતું પણ થાય એમ નથી. તો પેલું કામ આપણે એ કરી દેવી કે આ ખુરશી છે ને ત્રાહી કરી દેવી, નકર આમાં પાણી ભરાઈ રાખે ને તો એ હેઠી છે ને હારી આડી કરી નાખીએ ને એટલે પાણી ભરાય નહીં ને બે વાતું. અને આમ જો વરસાદ આમ તો જો પડે ભાઈ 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 પૈતરા પાડી દેવું છે, છત્રી કાગડો કરી નાખે એમ છે ભાઈ. અમે ઢોર ઢાખર બિસાડા અંદર ને અંદર બાંધ્યા છે, ગાયો અંદર ને અંદર બાંધી છે, બધું ભેગું થયું છે. ઢોર દોઈ નાખી ભાગવું જોઈએ, નકર આ વરસાદ આવી જાય ને તો કાંઈ થાય. કેવો વરસાદ છે માં? એવું છે? હા, આજ પાછો ચાલુ થઈ ગયો છે. આમ જોવો નીકળો હાવ દંદેડા પડે છે, પણ
આપણે પાછળ કઈ હોય નહીં, આ તો કરવું હોય તો કરાય.
પાડીને એમ થતું છે કે આ વરસાદ રહે તો સારું. રણોલા તારોડિયા ખડતા હોય જેવું લાગે. હાવ ગિરનાર તો દેખાતો નથી નામે ઠામે. જો કે ખેતરમાં બધે પાણી ભરાઈ ગયા. હા બોય આખે આખા જોઈ લ્યો, એટલું એટલું પાણી પડે મૂકે ભાઈ, ભૂકા બોલાઈ જાય, ગાયને ગમતું નથી, બધું ભેગું થયું છે. બહુ વરસાદ છે, દંદેડા પડે છે ઉપરથી, પણ પવન ભેગો વાય છે અને ઉપરથી એક ધારો દંદેડા પડે. એવો બહુ વરસે વરસાદ પણ. તો ભાઈ ગામમાં આવ્યા પછી વરસાદ આજ માજા મૂકી છે પાછી, અને વરસતો વરસાદ મોલેજ માટે નુકસાનકારક. ઓણ ખેડૂતનું હોણ નતું રહેતું, ઓણ તો લોખંડ વરસે એવું લાગે, માથે ઘા પડે લોઢાના, એવું થાય છે. ઓણો વરસાદ આવે ને ખરેખર. દર વખતે કઈ ખેડૂતનું કાચું હોનું વરસે, આ વખતે હોનું નહીં લોખંડ વરસે. ભાઈ ભાઈ આમ તો જો એક ધારો મંડાણો હોય વગર વરાપે, ખેડૂતનું ચાલુ છે ને તેનું આવો ચાલુ જ છે અવિરત, ભૂકા બોલે છે જવાનું. બહુ વરસે ભાઈ. મેં આમ તો જાઓ ઝાડવા હદર થઈ ગયા, ગજબ ભાઈ હો.
અહાડ મહિનામાં એલી જામી, પણ ખરેખર જૂન મહિનાની એમ તો જામી, અહાડ મહિનાની, જેઠ મહિનાની, જૂન મહિનાની નહીં. તો ભાઈ ચાલુ થઈ ગયો હોય અહીંયા આવીને વરસાદ, તમે જોઈ શકો છો અત્ર તત્ર સર્વત્ર બધે મેં મેં ને મેં. હા, તો આ મેહોના મંડાણ માંડ્યા તો માંડ્યા, પણ ગજબના માંડ્યા છે. હા, આમ જોઈ લો, હાવ એક જ ધારો બધી બાજુ છે, એક જ ધારો વરસે છે. અને આ બધો ટાણે વરસાદ છે એ નુકસાનકારક છે, કારણ કે વાવેતર બાકી છે, એવું બધું ઘણું બધું કામકાજ છે બાકી છે, પણ આ રહેવા નામ લેતો નથી. એટલે હવે કંઈ નક્કી નથી થતું કે વરસાદ શું કરશે. આમ જોઈ લે, ખરેખર હેલી જાય બહુ ગજબ. નકર અટાણે કંઈ એટલું બધું ભાઈરે ચોમાસું ન હોય તોય આજ વરસાદ છે લગભગ આ પંદર વીસ દિવસે એક ધારો પડે છે. આવે જાય આવે જાય, કંઈક કંઈક એક ધારો મંડે તો પાણી કાઢી નાખે, હુકા બોલે છે. હા, સમજો પાછો વધી ગયો, નકર ધીરો ધીરો હતો, વળી પાછો વધી ગયો. ભૂંગરા માંડ્યું પાણીમાં આવવા. જો કંઈક પવનની લેર ખાવાય, કંઈક એમને શાંત વરસે. હવે હાલતા થઈ ગયા પાણીઓ ડોલમાંથી નહીં. હવે લ્યો, આમ જો રેલા છૂટે હો, પણ અને વધતો જ જાય. મેં જો પૂરું થઈ જવાનું ભૂકો પતરા સાર થઈ ગયું છે બધું સાવ. બહુ વૈભવ મેં ભાઈ ગારી આવી ગઈ છે ઘડીકમાં તો હાવ ઝણ બોલવા માંડ્યો ભાઈ. આમ તો જો હાવ વરસાદની નરિયા માથે ક્યાંય. અને આ વરસાદ પાછો આવ્યો એ પવન સાથે આવ્યો. જો આ આ પવનના આસોપાલાની ફૂકું બોલે છે, આમ કેમ દેખાતી છે. આ નરિયા ઉપર જે ઝણ ઉડે છે, આ ધોધ પડે છે પાણીનો. બહુ હે આજનો વરસાદ જામ્યો છે. ગાડી તમને દેખાડો, હાલો વાદળું છે, રહી જઈને આવે, રહી જઈને આવે.